હા, હું છું અનુષ્કા અને અટાણે હું આખી તૈયાર ઉ- ઉઠી ગઈ છું ને અટાણે મારે ચા પીવાનો છે, તો મારી બેન મને ચા પી આપે છે. તો અત્યારે હું નાહી લીધું તો પછી મેં ખાઈ પીને પછી મારી બેન વહી ગઈ હતી વાડીમાં, તો હું હું એ વાડીમાં જાઉં, કેમ કે મને એકલીને હક ના થાય. અને પછી આપણે વાડીમાં અમે પૂછ્યું એટલે તમને વા- અમારી વાડી દેખાશું.
અમે ચારે બહેનો અહીંયા નેદવા આવી હતી ખેતરમાં, પણ પપ્પા આવ્યા, એમના હાથીનું કામ હતું તો પપ્પા ભારથર ગયા, તે અનુ એના જોડે ભેગી ગઈ અને અમે ત્રણેય બહેનો નેદી. હજી તો એક ઉથલ વાયરી, પણ ખર બહુ બોરું છે. વરસાદ આવે ને તો હાથી પણ નથી હકાતું. એકવાર રાખ્યું તો વરસાદ આવી ગયો, તે હવે હાથી પણ નથી હકાતું. ગારો આમાં કેવર આવે, ખર બહુ બોરું થઈ ગયો. હવે હાથેથી એમ ત્રણેય બહેનો કાઢી જાય.
કાયમ મેં આવે જો અટાણે છાંટા થોડા થોડા હાલતા થઈ ગયા. કેદીનું હું ને પપ્પા બે દી થયા હે ને હાથી હાંકતા હતા, તે અડધામાં હાલ્યું ને તો ત્યાં મેં આવી ગયો. ત્યાં બે ત્રણ કટકા હે એ રહી ગયા બાકી હાંકવાના, હાથી હાંકવાના. હજી અમે નેદીએ કેટલા દી, અમે તો ત્રણ દી થયા નેદીએ. જો કેટલું નેદું તમને દે બતાવું હું.
એવું ખર એમ વાંથી તો અહીંયા હજી એટલું જ નેદાણું, હજી એટલું તો બાકી છે ને બીજા બે કટકા હજી બાકી છે નેદવાના. અને આ વરસાદ કાયમી આવ્યા રાખે તો હવે નેદાતું પણ નથી. આમાં જમીનમાં ગારો થઈ જાય, અમારે જમીનમાં પાણી ડાયરેક્ટ ભરાઈ જાય, થોડાક છાંટા આવે ને તો પણ. મેં એક ભૂખ દી કે દીધી, અમે હજી હાલત્યું ના થયું ને નેદવા તો તો વરસાદ આવી ગયો. હજી હમણાં હાથી નથી આવ્યું ને ખર ખર થાય પડ્યો અને મેં કાયમી વૈઠા રાખે. અમે હજી ખેતરમાં ના પૂગી ને ત્યાં મેં આવી ગયો. મેને એમ થાય કે અમે હું પૂગી જાય ને અમને એમ થાય કે અમે કામ કરી લે, તો મેં કે કરો કામ કરવા જ ના દે. અમે હજી હાલત્યું થાય ને ને નેદવા તાતા વરસાદ આવી જાય. અને આમાં ખેર હાથી નથી આવ્યું ને કે હવે ખર બીર થાય પડ્યું. હજી અત્યારે પણ છાંટા આવે. માંડવી તો નામી થઈ ગઈ, પણ ખરે એના ભેગું નામી એવું ને એવું થઈ ગયું. ખર થઈ ગયું, તમે જોઈ શકો છો.
વરસાદ આવ્યો કે આવ્યો ધરતી.
આજે હે ને ત્રણ દી થયા લેતી હતી, અટાણે આજે આખું કટકું લેવાઈ ગયું હે. થોડુંક હતું ને બપોર મોર વરસાદ આવી ગયો ને તો રહી ગયું તું, અટાણે બધું નેદી નાખ્યું. જો પેલી વાર જે હાથે અડધું હાંક્યું હતું ને અડધી વાડીમાં તો ત્યાં મેં આવી ગયો, પછી રહી ગયું. પછી કન્ટિન્યુ દોહક દી તો મને લાગે ભર્યો જ હે, મેં ચાલુ જોઈ, મેં ચાલુ જોઈ.
છ સાડા છ થાય ને એટલે અહીંયા ચકલી આવી જાય. આજે ઓછું છે ને કઈ બી મસ્ત મસ્ત ચકલી આવી જાય ને એવો મસ્ત અવાજ ને જો તમને હું એના માળા પર બતાવું, આવા હોય છે એના માળા.
આપણે અકલ કામ ના કરે જતા કેવા રૂપારા માળા બનાવ્યા.
જો આ માળો જો આ કેવો મસ્ત માળો છે.
આની અંદર પાસે બે હોય જતા, આવી બખોલ જેવું ઊંડું ઊંડું હોય ને પાછા અહીંયા જો બે હે, જો દેખાય અહીંયા વૈશમાં ગેપ હે, અહીંયા ટીંગાડવાનું કેવું રૂપારું લાગે, કેવી કરામત છે પણ સકલિયુંમાં એ જોતા.
જો આ તોડે છે, આ ચકલી છે ને તોડે.
આ તો જો રૂપારો બનાવ્યો, કેવો તાજે તાજો માળો બનાવ્યો હોય ને એવું જ લાગે. લીલા હે હજી પાંદડા, એટલે કેવો રૂપારો પણ જો ને.
લીલા જ લાગે પણ જો ને.
એલી આ બે માળા ના હોય, એક જ હોય.
એક જ માળો.
પણ આ અમારે જો આમાં હે ને હજી હાથી હાંકવાનું ને બધું બાકી છે. કવડું ખડ છે, બસ આવું જ ખડ અહીંયા હતું. મને લાગે અહીંયા ચાર પાંચ દીતા થાય જ આ આવડા કટકામાં. એ વા ઓલું લીમડો છે ત્યાંથી દેખ, ત્યાંથી લઈ અને આ થાંભલા સુધી છે. પણ મને લાગે અઠવાડિયું તો કદાચ થઈ જ જાય, કેમ કે અહીંયા ઝીણકા કટકામાં તંદી થયા તો આમાં થઈ જ જાય ને.